દયાપર ખાતે માતૃભૂમિ દૂધ ઉત્પાદક મંડળીનો અંતિમ ભાવ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત હતા અને વધુને વધુ દૂધ એકત્ર થાય અને સરહદ ડેરી સમગ્ર વિશ્વમાં નામ મેળવે તેવી મનોકામના વ્યક્ત કરવામાં આવી. દયાપરથી દર્શન સોનીનો વિસ્તૃત અહેવાલ. દયાપરમાં માતૃભૂમિ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના અંતિમ ભાવ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. સરહદ ડેરીના ડાયરેક્ટર હસમુખ પટેલ, ભવાન લખાણી, ધનજીભાઈ થાકરાણી, સૈયદ ગુલામ મુસ્તફા બાવા, તુલસીભાઈ પારસિયા, ભવાનભાઈ લીંબાણી, જયંતિભાઈ લીંબાણી, નટવરભાઈ પરમાર, પીબી પટેલ, મીઠાભાઈ નોતિયાર, હસમુખ પટેલ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. કચ્છમાં 7 લાખ લીટર દૂધ એકત્ર કરવામાં આવે છે અને બાળકોને ભણવા માટે વિદેશ જે મોકલવામાં આવે છે તેનો ખર્ચો સરહદ ડેરી ઉઠાવે છે અને વ્યાજ વગર આ ખર્ચો પાર્ટીને આપે છે. સૈયદ ગુલામ મુસ્તફા બાવાએ પણ જણાવ્યું હતું કે પશુપાલકોએ મહેનત કરવી જોઈએ અને હજુ પણ વધુ મહેનત કરે તેવી અપીલ કરી હતી. માલધારીઓ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. સંચાલન અને આભાર વિધિ પુનિત ગોસ્વામીએ કરી હતી.
હસમુખલાલ દેવજીભાઈ પટેલ, કચ્છ ડેરીના ડાયરેક્ટર પદે જે છું. હાલમાં આજે લખપત તાલુકા મથક દયાપર ખાતે માતૃભૂમિ દૂધ ઉત્પાદક મંડળીના પશુપાલક મિત્રોને અંતિમ ભાવ ને જે વિતરણ સ્વરૂપે આજે જ્યારે વાર્ષિક જનરલ સભા જ્યારે ભરાણી હતી ત્યારે પશુપાલક મિત્રોએ સૌએ આ સભાની અંદર બહોળી સંખ્યામાં હાજરી આપી હતી, જેમાં.